Kheda જિલ્લાના નડિયાદ એસઆરપી ગ્રુપના પીએસઆઈ સંતોષકુમાર કતિરિયાએ ઉત્તરાખંડના ગ્લેશિયર પર ચઢાણ કર્યું છે. પ્રકૃતિપ્રેમી સંતોષકુમારે માત્ર ત્રણ દિવસમાં ઉત્તરકાશીના ગંગોત્રીથી ગૌમુખ તપોવન સુધી ચોવીસ કિલોમીટરનું ટ્રેકિંગ પૂર્ણ કર્યું છે. સંતોષકુમારે ચૌદ હજાર સાતસો ફૂટની ઊંચાઈએ આવેલ ગૌમુખ તપોવન ખાતે પહોંચી કુદરતનો આહલાદક નજારો માણ્યો હતો.
હાલમાં તાજેતરમાં મેં એક ખૂબ જ ટફ અને મુશ્કેલ એવો ટ્રેક તપોવનનો પૂર્ણ કર્યો છે. અગાઉ પણ મેં ઘણા બધા ટ્રેક કર્યા, જે રીતે કે કૈલાસ માનસરોવર, કે જેની હાઇટ લગભગ અમે ઓગણીસ હજાર ફૂટની ઊંચાઈ સુધી પહોંચ્યા હતા, અને આ તપોવનનો જે ટ્રેક છે તે ચૌદ હજાર સાતસો, આશરે ચૌદ હજાર સાતસો ફૂટની ઊંચાઈનો છે. તે સિવાય મેં મણિમહેશ કૈલાસ, આદિ કૈલાસ, શ્રીખંડ કૈલાસ જેવા ટફેસ્ટ ટ્રેક પણ કર્યા છે. આ ટ્રેક અને ટ્રેકિંગ કરવાનો મેઇન ઉદ્દેશ એ જ છે કે પ્રકૃતિ સાથે પ્રેમ છે મને, પહાડો સાથે પ્રેમ છે, અને આવા ટ્રેક કરીને જે આનંદ પ્રાપ્ત થાય છે એ આનંદની અનુભૂતિ જે ટ્રેક કરે છે એને જ ખબર પડે છે. તો આવા ટ્રેક કરવાની મને પહેલાંથી પ્રેરણા હતી અને હું આ ટ્રેક અવારનવાર અગાઉ કર્યા છે, હમણાં બી કરું છું ને આવનાર સમયમાં પણ આવા કોઈ ટ્રેક મને મળશે તો કરીશ.